નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, બોર્ડની પરીક્ષાઓ ખૂબ નજીક આવી ગઈ છે અને ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમારી સાહેબ તૈયારી ખૂબ સરસ છે, અમને બધું જ આવડે છે, પણ અમને એવો પ્રશ્ન છે કે જવાબ પેપરમાં જવાબો કેવી રીતે લખવાના, ઉત્તરવાહીમાં જવાબો કેવી રીતે લખવાના કે જેથી અમારા પૂરેપૂરા ગુણ આવે, સો ટકા ગુણ આવે. તો આના માટે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ BOARD છે એણે થોડાક વર્ષો પહેલાં જે વિદ્યાર્થીઓના ખૂબ સારા માર્ક આવ્યા હતા, ગણિત વિજ્ઞાન જેવા વિષયોમાં સો ટકા ગુણ આવ્યા હતા, એમની આદર્શ ઉત્તરવહીઓ જે નવા આવનારા બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ છે એમના માટે બહાર પાડવામાં આવેલી. અને આવી એક ઉત્તરવહી હું તમને બતાવવાની કોશિશ કરું છું કે જેથી તમને ખબર પડે કે જવાબો કેવી રીતે લખી શકાય. આ ઉપરાંત પાંચે પાંચ વિષય જે છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી, આ પાંચેય વિષયની જે આવી આદર્શ ઉત્તરવહી છે એ તમે પીડીએફ સ્વરૂપે પણ જોઈ શકો છો. અહીંયા આગળ ડિસ્ક્રિપ્શન બોક્સ છે આ વિડીયોની, એમાં એક લિંક આપેલી છે, એની પર ક્લિક કરશો એટલે આ પાંચેય વિષયની તમે ત્રણ ત્રણ ઉત્તરવહીઓ એટલે કે જવાબ PAPER જોઈ શકશો. તો ચાલો જોઈએ મિત્રો કે સો ટકા ગુણો મેળવવા માટે વિદ્યાર્થીએ PAPER કેવું લખવાનું છે, અથવા તો સો ટકા જે વિદ્યાર્થીએ ગુણ મેળવ્યા છે એમણે PAPER કેવું લખ્યું હતું તો એમને સો ટકા ગુણ મળ્યા હતા. મિત્રો, અહીં આગળ મેં તમારા માટે ગણિતનું PAPER પસંદ કર્યું છે અને આ પ્રશ્નપત્ર જે છે એ કુલ સો ગુણનું હતું અથવા તો સો માર્ક્સનું હતું. એમાંથી પચાસ માર્ક જે છે એ એમસીક્યુના હતા અને પચાસ માર્ક જે છે એ એ બી સી ડી વિભાગ હતા. એમાં આ વિદ્યાર્થી જે છે એણે આ જે બી વિભાગ છે એમાં સો ટકા ગુણ એટલે પચાસમાંથી પચાસ મેળવ્યા છે. આપણો હેતુ ખાલી જવાબો કેવી રીતે લખવાના છે તે છે. હવે જે વિભાગ બી છે અથવા તો પાર્ટ બી જે છે, અને પાર્ટ બી કહેતા એ વખતે, અને આ પાર્ટ બીની અંદર કુલ ચાર વિભાગ આવતા, એ, બી, સી અને ડી. એમાંથી જે વિભાગ ઈ છે, વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સાહેબ મથાળું કઈ રીતે લખવાનું. હવે આ પાર્ટ બીની અંદર એટલે કે જે જેમાં આપણે જવાબ PAPER લખવાનું છે એની અંદર એણે વિભાગ એ આવું અહીં મથાળું માર્યું છે. જુઓ વિભાગ એ, જેથી ખબર પડે કે આ વિભાગ એ. ઘણા વિદ્યાર્થીઓ વિભાગ ડીથી PAPER લખવાની શરૂઆત કરતા હોય છે, પણ આ વિદ્યાર્થીએ વિભાગ એથી કર્યું છે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવો પણ પ્રશ્ન પૂછતા હોય છે કે સાહેબ પ્રશ્નનો ક્રમ ક્યાં લખવાનો, હાંસિયામાં કે હાંસિયાની બહાર? તો જો આ વિદ્યાર્થીએ પ્રશ્નનો ક્રમ છે એટલે કે જવાબનો ક્રમ છે એ હાંસિયામાં લખ્યો છે અને આ વિદ્યાર્થીએ પ્રશ્ન નથી લખ્યો. જુઓ, ઘણા વિદ્યાર્થીઓ આવું પણ પૂછતા હોય કે સાહેબ પ્રશ્ન ફરજિયાત લખવો પડે? પ્રશ્નના માર્ક હોતા નથી, જવાબના માર્ક હોય છે. પણ કયો જવાબનો ક્રમ છે એ તમારે લખવું પડે, જેથી તપાસનાર સાહેબ છે એમને ખબર પડે કે કયો જવાબ છે. તો અહીં એણે વિભાગ એ લખ્યો છે અને એનો જવાબ એક છે એવું લખ્યું છે. પછી અહીંયા આગળ જવાબ લખ્યો છે. હવે જવાબ તમે જુઓ, અહીં લખ્યું છે ધારો કે વર્ગમૂળમાં સાત સમય છે એમ કરીને અહીં એણે જવાબ પૂરો કર્યો છે. પછી જો આ વિદ્યાર્થીએ શું કર્યું છે, આ એક રીતે જવાબ આપ્યો છે અને એને એમ લાગ્યું કે મને બીજી રીતે આવડે છે અને એની પાસે સમય છે, તો એણે બીજી રીતે પણ આનો જવાબ લખી નાખ્યો છે. અને આ પ્રશ્ન જે છે એમાં માટેના નિશાન કર્યા છે અને પરિણામ નંબર પણ લખ્યો છે, જરૂર પડે કૌંસમાં કારણ પણ દર્શાવ્યું છે એણે. એટલે આ રીતે એને આ પ્રશ્નમાં બેમાંથી બે માર્ક મળે છે અથવા તો બે ગુણ મળે છે. કુલ આઠ પ્રશ્નો છે આ વિદ્યાર્થીના. આ જે PAPER છે અથવા તો આ જવાબ PAPER છે એ એમાં એને પચાસ ગુણનું છે, તો એને પચાસમાંથી પચાસ મળ્યા છે, એટલે કે બધા જ જવાબો એના સાચા છે. એટલે આપણે આ PAPER પસંદ કર્યું છે. હવે આ જ પેપરની અંદર અહીંયા આગળ આ ઉપર જે છે એમાં તમારે કશું લખવાનું નથી, એ સાહેબ PAPER તપાસે છે અને જે માર્ક આવે છે એ લખતા હોય છે, એટલે આમાં તમારે નથી લખવાનું કશું. અહીંયા આગળ આ આ પ્રશ્ન જે છે પહેલો, એનો જવાબ અહીં ચાલુ છે. જુઓ, અહીં પણ એનો જવાબ ચાલુ છે, જવાબ ચાલુ છે અને અહીં એનો જવાબ પૂરો થાય છે. હવે પાછો નવો પ્રશ્ન, એનો જવાબ લખ્યો છે અને જવાબ બે, અને જવાબ બે લખ્યો છે અને અહીં જવાબ આવી ગયો તો એણે આવો બ્લોક બનાવ્યો છે. જુઓ, એટલે જે તપાસનાર સાહેબ છે એને સરસ રીતે ખબર પડી જાય કે આ વિદ્યાર્થીનો આ જવાબ છે અને એનો સાચો જવાબ છે, એટલે એને આમાં પણ બેમાંથી બે ગુણ મળ્યા છે. પછી એ જ રીતે એણે ત્રીજો જવાબ લખ્યો છે. અહીં સમીકરણનું જે વર્ણન છે એ પણ એણે લખ્યું છે, અહીં એરો માર્યો છે. આગળ જુઓ તમે, લોપની રીતથી જવાબ લાવ્યો છે અને એનો જવાબ આવી ગયો એટલે એણે અહીં બ્લોક કર્યો છે. ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા હતા, પૂછતા હોય છે કે સાહેબ આવી રીતે ચેકચાક થાય તો માર્ક કપાઈ જાય, તમારે જે જે ખોટું પડે છે એની પર ચેકી ચેકીને નથી લખવાનું, એને ચેકી જ દેવાનું છે અને નવેસરથી લખી દેવાનું, જેથી સમયવાળાને કન્ફ્યુઝન ન થાય તપાસનાર સાહેબને. એટલે અહીંયા આગળ એણે આ કાઢી જ નાખ્યું છે અને આ જવાબ આવ્યો સીધો લખી દીધો છે. પછી જો અહીંયા આગળ ફરી આ આ રીતે એરો માર્યો છે અને ફરી જવાબ આવ્યો. આ બે જવાબો છે એટલે બંને જવાબો પર આ રીતે બોક્સ બનાવ્યા છે, બ્લોક બનાવ્યા છે અને ફરી પાછો અહીં જવાબ પણ લખ્યો છે. તો અહીંયા આગળ જવાબનો ક્રમ માર્યો છે અને ફરી પાછો નવો જવાબ છે, જવાબ નંબર ચાર, અને આ રીતે જવાબ ચાર લખ્યો છે અને એનો જે જવાબ આવે એ અહીં હાઇલાઇટ કર્યો છે અથવા તો બોક્સ બનાવ્યું છે. હવે અહીંથી ખાસ જોવા જેવું છે, આ પ્રશ્ન કયો છે, જવાબ ચાર છે. અહીંયા આગળ આ વિદ્યાર્થીએ જો આ જવાબ ચાર અથવામાં છે, તો એણે અથવા કરીને લખ્યું છે, એટલે જવાબ તપાસનારને ખબર પડી જાય કે આ પ્રશ્ન અથવાનો છે, એટલે આનો માર્ક મળે અથવા આનો માર્ક મળે. આ બંને આ વિદ્યાર્થીએ આગળ જોયું કે પહેલો દાખલો છે એણે બંને રીતે ગણ્યો છે અને આ વિદ્યાર્થીએ ઓપ્શન સાથે લખ્યો છે, એટલે કે આ જે ચોથો જવાબ છે એ એને આવડે છે, પણ અથવાવાળો જવાબ પણ આ વિદ્યાર્થીને આવડે છે, એટલે આ જવાબ પણ એણે લખી નાખ્યો છે. પછી જવાબ પાંચ, જવાબ છ, જવાબ આવી જાય એટલે આ રીતે બોક્સ બનાવ્યું છે. એકમ ખાસ લખવાનો, તમને જે એકમ આપ્યો હોય દાખલાની રકમમાં એ પ્રમાણે એકમ લખવાનો હોય છે. મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે અને અડધો માર્ક એમનો જતો રહેતો હોય છે. જવાબ સાત, જવાબ આઠ, આઠે આઠ જવાબો એના સાચા છે એટલે આઠ, એક પ્રશ્ન એક જવાબના બે ગુણ છે, એટલે એને આઠ દુ સોળ, એટલે સોળમાંથી સોળ ગુણ મળ્યા છે. આ રીતે વિભાગ એમાં. પાર્ટ બી વિભાગ એ, આ જૂની PAPER સ્ટાઇલ છે મિત્રો. અહીં BOARD એ ભૂસી નાખ્યા છે ગોપનીયતા જળવાય એટલા માટે. વિભાગ બી તમારે જવાબ કઈ રીતે લખવાના છે જેથી પૂરેપૂરા માર્ક મળે એ સમજ માટે આ એમણે પ્રકાશિત કરેલું છે. અહીંયા હવે જુઓ જવાબ નવ આવ્યો, તો આ રીતે જવાબ નવ. હવે આ ત્રણ ગુણનો એક પ્રશ્ન છે અને ચાર પ્રશ્નો લખવાના, એટલે આ પણ બાર ગુણનો પ્રશ્ન છે. જો અહીં જવાબ આવ્યા એટલે આ રીતે બ્લોક બનાવ્યું છે, તો એને આ પ્રશ્નમાં ત્રણમાંથી ત્રણ ગુણ મળે છે. પછી એના પછીનો પ્રશ્ન છે, આકૃતિ સરસ મજાની દોરી છે, પેન્સિલથી દોરી હતી આ વિદ્યાર્થીએ, અને અહીંયા આગળ જે જરૂરી વર્ણન છે એ પણ કર્યું છે, એબીસીડી વગેરે વગેરે બધું જ લખ્યું છે જુઓ. અને પછી પ્રમાણસર લખાણ લખવાનું છે અને જ્યાં પરિણામ નંબર ટાંકવાનું હોય ત્યાં પરિણામ નંબર પણ ટાંક્યું છે. મુદ્દાસર ગણિતની અંદર પણ મુદ્દાસર જવાબ આપવાની કોશિશ કરી છે. તમારે પણ વિજ્ઞાનમાં, સામાજિક વિજ્ઞાનમાં આ વિષયોમાં મુદ્દાસર જવાબ લખવાના છે, બહુ ફકરા લાંબા લાંબા લખલખ નથી કરવાના, તો તમને વધુ ફાયદો થશે. જો આ આ દાખલો પણ એનો સાચો છે. આમ અહીંયા પણ એને આ પ્રશ્ન જે છે વિભાગ બી, એને આપણે સેક્શન પણ કહીએ છીએ, હા, એ નવા પાનથી શરૂ કરવાનું હોય છે. નવો વિભાગ આવે એટલે એના જવાબો નવા પાનેથી શરૂ કરવાના છે. અને આ એણે ચારે ચાર પ્રશ્નો લખ્યા છે સાચા, એટલે એને બારમાંથી બાર ગુણ મળે છે આ વિભાગમાં. આ રીતે બારમાંથી બાર ગુણ મળે છે. હવે જો તમારી સપ્લિમેન્ટરી જે છે એ શરૂ થાય છે. અહીંયા આગળ મુખ્ય ઉત્તરવહીના પાના પૂરા થઈ જાય છે અને અહીંથી સપ્લિમેન્ટરી શરૂ થાય છે. અહીં આ રીતે બ્લોક મારી દીધો છે ગોપનીયતા જળવાય એટલે. અને હવે જો નવો વિભાગ શરૂ થયો, નવું સેક્શન શરૂ થયો, એટલે એણે નવા પાને લખ્યો છે પ્રશ્ન. સેક્શન સી, પ્રશ્નનો ક્રમ પણ અહીં માર્યો છે અને પછી પ્રશ્નનો જવાબ દોર લખ્યો છે, જરૂર પ્રમાણે આકૃતિ પણ દોરી છે. અહીં ગુણ મૂકવાના હોય છે. ફરી એકવાર કહી દઉં, તમારે અહીંયા આગળ કશું લખવાનું નથી. તમારા જે સાહેબ PAPER તપાસે છે એ અહીં માર્ક લખે છે અને અહીં એનું ટોટલ લખતા હોય છે. તો જો આ સેક્શન સી શરૂ થઈ ગયો, આમાં તમારે ત્રણ પ્રશ્નો લખવાના હતા એ વખતે. હવે PAPER સ્ટાઇલ બદલાઈ ગઈ છે અને ચાર પ્રશ્નો એણે સાચા લખ્યા છે એટલે એને પૂરેપૂરા બાર માર્ક મળે છે. અહીંયા આગળ અહીં પ્રશ્નનો ક્રમ છે.
આ નવી સપ નવી સપ્લિમેન્ટરી શરૂ થઈ, બીજી સપ્લિમેન્ટરી. પહેલી સપ્લિમેન્ટરી એક હતી, આ બે થઈ. અહીં એકમ લખ્યો છે, જુઓ જવાબ આવ્યો ત્યાં એકમ પણ લખ્યો છે અને બ્લોક બનાવ્યો છે. એકમ લખવાનું ખાસ ભૂલતા નહીં. હવે નવો વિભાગ શરૂ થયો, એ બી સી ડી એટલે નવા પાને શરૂ કર્યો છે. જવાબનો ક્રમ લખ્યો છે. તમારી પાસે સમય હોય તો તમે પ્રશ્ન લખી શકો છો, બાકી પ્રશ્ન લખવાની જરૂર નથી, સીધા જવાબો તમે લખી શકો છો. ઘણા વિદ્યાર્થીઓ આવો પ્રશ્ન પૂછતા હોય છે, સાહેબ પ્રશ્ન લખવાનો, એટલે અમે કંઈક પ્રશ્નના માર્ક નથી હોતા, જવાબના માર્ક હોય છે, પણ જવાબનો ક્રમ તો તમારે ફરજિયાત લખવો જ પડે. આકૃતિ દોરી છે, પેન્સિલથી દોરવાની હોય છે. એના મુદ્દા લખ્યા છે રચનાના, તમે જોઈ શકો છો. પછી આ નવો જવાબ શરૂ થયો, PRAMEY લખ્યો છે. પ્રમેયમાં પણ તમે જોઈ શકો છો, નવું શરૂ થાય એટલે એણે મુદ્દો બનાવ્યો છે. નવી સપ્લિમેન્ટરી શરૂ થાય છે અહીંથી અને એને પાંચ માર્કનો પ્રશ્ન છે, બે લખવાના છે એટલે દસમાંથી દસ ગુણ મળે છે. તો આ રીતે તમે જવાબ લખશો તો તમને પૂરેપૂરા ગુણ મળશે. SSC બોર્ડની પરીક્ષામાં સો ટકા ગુણ મળશે. અને આ ઉપરાંત તમારે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી આ પાંચેય વિષયોની ત્રણ ત્રણ આદર્શ ઉત્તરવહીઓ, ત્રણ ત્રણ જવાબો જુદા જુદા છોકરાઓના ત્રણ ત્રણ જવાબ પેપરો જોવા હોય તો આ વિડીયોની જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે મિત્રો, એમાં ક્લિક કરશો તો તમે જોઈ શકશો.